કે આપ સર્વેનું રૂમઝૂમ ક્લાસીસમાં આપ સર્વેનું સ્વાગત છે. જોઈશું આજે NMMS એક્ઝામની અંદર જે પ્રશ્ન પૂછાઈ શકે વર્ષ 2024-25માં, એવા પ્રશ્નોની આપણે વાત કરીશું. તો મિત્રો, આ વિડીયોને તમારે અંતિમ સુધી નિહાળવાનો છે અને તમારા 10 મિત્રોને શેર કરવાનો છે. ચલો આપણે શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી કે ભારત હંમેશા વિશ્વમાં આકર્ષણના કેન્દ્રમાં રહ્યું છે. આનો સાચો જવાબ શું છે? ઓપ્શન એ ભારતનું સમુદ્ર સાહિત્ય, બીજું ભારતની શાસન વ્યવસ્થા, ઓપ્શન સી છે ભારતની આર્થિક સ્થિતિ અને ઓપ્શન ડી છે ભારતની વિદ્યાપીઠો. તો ભારત હંમેશા વિશ્વમાં આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. અહીંયા તમારો સાચો જવાબ છે ઓપ્શન સી કે ભારત આર્થિક સમૃદ્ધિ. થોડા ફેક્ટો જોઈ લઈએ કે ભારતની અંદર સુતરાઉ કાપડ, ગળી, મરી મસાલા, તેજાના મલમલ વગેરે જેવી પદાર્થોનું ઉત્પાદન થતું હતું. હવે ભારતમાં વેપાર વાણિજ્ય છે એ અલગ અલગ દેશોની અંદર જતો હતો અને એ દરમિયાન ભારત આર્થિક રીતે ખૂબ સદ્ધર હતું એવું કહી શકાય. તો એ દરમિયાન ભારત કેવું હતું? આર્થિક રીતે ખૂબ બહાર પડતું હશે એવું આપણે કહી શકીએ. તો અહીંયા ઓપ્શન એ માટે આપણો જવાબ સી સાચો છે કે ભારતની આર્થિક સમૃદ્ધિ હતી, એટલે કે ભારત આર્થિક રીતે બહુ વિકસિત રાષ્ટ્ર હતું. તેના પછી આપણે આગળ વધીએ, બીજા નંબરનો પ્રશ્ન જોઈએ. બીજા નંબરનો પ્રશ્ન શું કહે છે? ઈસુની 15મી સદી, એટલે કે ઈસુ ભગવાનની 15મી સદીમાં યુરોપમાં થયેલા નોંધપાત્ર સામાજિક ધાર્મિક પરિવર્તનો કયા નામે ઓળખાય છે? તો કે તે સમયે સામાજિક ધાર્મિક પરિવર્તનો જે સુધારા થયા તેને કયા નામે ઓળખાય છે? નવજાગરણના નામે, નવજાગૃતિના નામે, નવનિર્માણના નામે, નવરચનાના નામે. તો અહીંયા આવો સવાલ તમને પરીક્ષામાં પૂછાય તો આપણો જવાબ આવશે નવજાગૃતિના નામે. જોઈએ છીએ નવજાગૃતિ શા માટે? તો કે ઈસુની 15મી સદીમાં યુરોપમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થઈ, જેના પરિણામે યુરોપમાં સામાજિક અને આર્થિક પરિવર્તનો થવા લાગ્યા, જેને આપણે નવજાગૃતિના નામે ઓળખીએ છીએ. ત્રીજા નંબરનો પ્રશ્ન જુઓ મિત્રો, શું કહે છે કે તુર્કોએ કોન્સ્ટન્ટિનોપલ ક્યારે જીત્યો? આ પરીક્ષામાં પૂછાય એવો પ્રશ્ન છે કે તુર્કોએ કોન્સ્ટન્ટિનોપલ ક્યારે જીત્યો? 1498, 1492, 1430 કે 1453? તો અહીંયા આપણો સાચો જવાબ આવશે ઓપ્શન ડી 1453માં. થોડા આપણે ફેક્ટ્સમાં વાત કરી લઈએ તો કે 1453માં જે તુર્ક નહીં આવે અહીંયા તુર્ક મુસલમાનો, જે તુર્કના મુસલમાનો હતા, જે તુર્ક મુસલમાનો હતા, આ તુર્ક મુસલમાનો છે એમણે શું કર્યું? તો કે એમણે એક યુદ્ધ કર્યું અને યુરોપના અમુક દેશો સાથે યુદ્ધ થયા અને યુદ્ધના પરિણામે જે આ મુસલમાનો હતા એમને કોન્સ્ટન્ટિનોપલ જીતી લીધો. કયો પલ જીતી લીધો? કોન્સ્ટન્ટિનોપલ જીતી લીધો. કઈ સાલમાં જીતી લીધો એવો પ્રશ્ન પૂછાય તો 1453ની અંદર કોન્સ્ટન્ટિનોપલ જીતી લે છે. હવે જીતી લીધો એટલે એ કબજે કર્યો અને આથી યુરોપમાં હાર થઈ. યુરોપિયન દેશોની શું થઈ? હાર થઈ અને તુર્ક મુસલમાનો છે એ જીતી ગયા. ક્યારે જીત્યા? તો 1453માં. તો આપણો પ્રશ્ન અહીંયા હતો કે તુર્કોએ કોન્સ્ટન્ટિનોપલ ક્યારે જીતી લીધો? તો 1453માં જીતી લીધો હતો. આગળ જોઈએ ભારત અને યુરોપ વચ્ચેના વેપારના માધ્યમનું મુખ્ય મથક કયું હતું? તો ભારત અને યુરોપ વચ્ચે જે નિકાસ થતો હતો, જે વેપાર થતો હતો, એ વેપારનું મુખ્ય કેન્દ્ર કયું હતું? કોન્સ્ટન્ટિનોપલ, દામાસ્ક, જેરુસેલમ, સલેમ કે પછી તહેરાન? તો અહીંયા આપણે જોઈએ સાચો જવાબ શું આવશે? તો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર એ. સાચો જવાબ શું આવશે? Option number A. તો વાત કરીએ થોડી, શું કહેવા માંગે છે કે ભારત અને યુરોપિયન રાષ્ટ્ર વચ્ચે પહેલાં જમીન માર્ગ દ્વારા વેપાર થતો હતો, જ્યારે વેપારનું મુખ્ય મથક શું હતું? કોન્સ્ટન્ટિનોપલ. હવે આ કોન્સ્ટન્ટિનોપલ છે એ યુરોપની અંદર, અહીંયા આપણો ભારત દેશ માની લો કે તમારો અહીંયા આપણો દેશ ભારત છે અને અહીંયા યુરોપિયન રાષ્ટ્રો છે, તો અહીંયા એક જમીન માર્ગ હતો અને આ જમીન માર્ગમાંથી અહીંયાથી અહીંયા વેપાર થતો હતો. શું થતો હતો? વેપાર થતો હતો. પણ અહીંયા આવેલું એક સ્થળ જેનું નામ છે કોન્સ્ટન્ટિનોપલ, આ કોન્સ્ટન્ટિનોપલ છે એને મિત્રો તુર્ક મુસલમાનો 1453ની અંદર જીતી લીધો. 1453માં તુર્ક મુસલમાનો છે એમને જીતી લીધો, એટલે આના ઉપર કબજો થઈ ગયો. તુર્ક મુસલમાનો કે ભાઈ હવે તમને અહીંયાથી જવા દેવા નથી. તો તુર્ક મુસલમાનો એમ કહી દીધું કે હવે અમે તમને આ માર્ગે જવા દઈશું નહીં. એટલા માટે દોસ્તો એ માર્ગ બંધ થઈ ગયો. અહીંયા પ્રશ્ન એ જ પૂછાયો છે કે મુખ્ય મથક કયું હતું? મુખ્ય મથક હતું કોન્સ્ટન્ટિનોપલ. યાદ રાખજો મિત્રો, પરીક્ષામાં પૂછાય એવો પ્રશ્ન છે. આગળ જોઈએ તો તુર્કોએ કયું શહેર જીતી લેતા યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી? તો કે કયું શહેર જીતી લીધું હતું? તો કે કાબુલ, કોન્સ્ટન્ટિનોપલ, દમાસ્ક કે જેરુસલેમ? તો અહીંયા જો કે આપણો સાચો જવાબ શું આવશે? સાચો જવાબ તમારો દોસ્તો આવશે કોન્સ્ટન્ટિનોપલ. શું આવશે? કોન્સ્ટન્ટિનોપલ આપણો સાચો જવાબ. જોઈએ તો કે 1453માં તુર્ક મુસલમાનો અને યુરોપિયન રાષ્ટ્ર વચ્ચે યુદ્ધ થયું. આ યુદ્ધની અંદર તુર્ક મુસલમાનોની જીત થઈ અને તુર્ક મુસલમાનોની જીત થઈ એટલે તુર્ક મુસલમાનોએ કોન્સ્ટન્ટિનોપલ જીતી લીધું. આથી યુરોપિયન પ્રજાને ભારત આવવાના જળમાર્ગ શોધવાની જરૂર પડી. તો અહીંયા પ્રશ્ન સમજાયો કે તુર્કોએ કયું શહેર જીતી લીધું હતું? તો કોન્સ્ટન્ટિનોપલ જીતી લીધો હતો. આગળ જોઈએ દોસ્તો, નીચેનામાંથી અથવા નીચેના પૈકી ભારતની કઈ વસ્તુની યુરોપિયન પ્રજામાં અત્યંત માંગ હતી? મરી મસાલા, રેશમી કાપડ, અફીણ કે ઇમારતી લાકડા? તો અહીંયા જો કે સૌથી વધુ પૂછ્યું હોય ને તો એક જ વસ્તુની માંગ રહેતી હતી. તો કઈ માંગ હતી? તો મરી મસાલાની. ઓપ્શન એ સાચો છે. કે જોઈએ શું કહેવામાં કે તુર્ક મુસલમાનોએ કોન્સ્ટન્ટિનોપલ એકવાર જીતી લીધું, એ તમને બધાને યાદ રહેશે. ભારતમાં આવતા જે ભારતમાંથી પદાર્થો જે જતા હતા વેપાર વાણિજ્ય સાથે, કે જે અહીંયા લોકો વેપાર કરતા હતા, અહીંયા જે વેપારીઓ યુરોપની અંદર મરી મસાલા, તેજાના મલમલ વગેરે કાપડ આ બધું ક્યાં લઈ જતા હતા? યુરોપની અંદર લઈ જતા હતા. પરંતુ આ રસ્તો બંધ થતા હવે એમને સમુદ્ર માર્ગની શોધની જરૂર પડી. તો એમને કયા પદાર્થો વગર ચાલે તેમ નહોતું. તો અહીંયા જો કે મરી મસાલા, તેજાના જો અહીંયા એમને કયા પદાર્થો જરૂર હતી? મરી મસાલા, તેજાના, મલમલ, ગળી વગેરે પદાર્થોને યુરોપિયન દેશમાં ચાલે એમ ન હતું. ફરી પાછું એમાં મરી મસાલા કેમ ઇમ્પોર્ટન્ટ છે કે એ લોકો ઠંડા પ્રદેશમાં રહેતા હતા અને ઠંડા પ્રદેશમાં રહેતા હોવાના કારણે એમને માંસ સાચવવા માટે મરી મસાલાઓની જરૂર પડતી. આથી સૌથી વધુ અગત્યની આવશ્યકતા હતી એ મરી મસાલા હતી. સાતમા નંબરનો પ્રશ્ન છે કે નીચેના પૈકી કયા દેશ તરફ આવવાના જળમાર્ગ શોધવાના પ્રયત્નો થયા ન હતો? એટલે અહીંયા આપેલા દેશોના નામ છે. નીચેના પૈકી કયા દેશે ભારત આવવાનો જળમાર્ગ શોધવાનો પ્રયત્ન કર્યો ન હતો? તો અહીંયા જો કે કયા કયા દેશોએ પ્રયત્ન કર્યો હતો? તો જો પોર્ટુગીઝોએ કર્યો હતો, તો કે સાહેબ આ સાચી વાત છે, 1498માં અમને કર્યો. ત્યાર પછી સ્પેને અને હોલેન્ડ, આ ત્રણ દેશો એવા છે કે આ ત્રણેય દેશોએ ભારત આવવાના જળમાર્ગની શોધની શરૂઆત કરી. પરંતુ એક જ એવો દેશ છે ફ્રાન્સ. કયો દેશ? ફ્રાન્સ, કે તેને જળમાર્ગ શોધવાની જરૂરત લાગી નહીં, એટલે તેમને શોધ કરી નહીં. તો અહીંયા જો કે ભારત આવવાના જળમાર્ગની શોધ સ્પેન દ્વારા, પોર્ટુગલ દ્વારા અને હોલેન્ડ દ્વારા, તો આ ત્રણ દેશના નામ યાદ રાખજો કે આ ત્રણ દેશો દ્વારા કરવામાં આવી હતી. જોઈએ આગળ કે ભારત તરફ આવવાનો જળમાર્ગની કોણે શોધ્યો? તો ભારત તરફ આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો એવો પ્રશ્ન પૂછાયો છે. Columbus, Bartholomew Dias, Vasco da Gama, Captain કુકે. તો અહીંયા આપણો સાચો છે કે ભારત તરફ આવવાના જળમાર્ગની શોધ કોણે કરી હતી? તો વાસ્કો દ ગામાએ કરી. ઓપ્શન સી સાચો છે. પરંતુ જો તમને એવો પ્રશ્ન પૂછાય કે સૌથી પ્રથમ, તો સૌ પ્રથમ 1486ની અંદર બાર્થોલોમ્યુ ડાયસ નામના વ્યક્તિએ શરૂઆત કરી અને એમને કેપ હોપ ગુડ હોપ નામની જે રચના છે, અહીંયા જો અહીંયા આપણું પોર્ટુગલ હોય તો અહીંયા એક સ્થળ જેનું નામ છે કેપ હોપ ગુડ હોપની સ્થાપના કરીને અહીંયા હતું આપણું ભારત. તો આ વ્યક્તિ અહીંયા સુધી આવ્યો પણ આગળ જળમાર્ગ શોધી શક્યો નહીં. ક્યારે શરૂઆત કરી? તો કે 1486ની અંદર અમને શરૂઆત કરી દીધી કે ભાઈ અમે શોધીશું જળ. ત્યાર પછી કોલમ્બસે 1492ની અંદર અહીંયાથી નીકળ્યો અને અહીંયા આવેલો એક દેશ જેનું નામ છે અમેરિકા, અને એ વ્યક્તિ અમેરિકા પહોંચી ગયો. ભૂલથી રસ્તો ભટકી ગયો એટલે 1492માં અમેરિકાની શોધ કરી. યાદ રહેશે. આગળ જોઈએ દોસ્તો આપણે. જો મિત્રો વિડીયો ગમતો તો વિડીયો લાઈક કરી દીજો, બરોબર છે. બાર્થોલોમ્યુ ડાયસે પોર્ટુગીઝનો શાસક, પોર્ટુગીઝનો એક નાવિક હતો જેને 1486માં ભારત આવવાની શરૂઆત કરી, પરંતુ તેને કેપ હોપ ગુડ હોપ સુધી આવી ગયો અને કેપ હોપ ગુડ હોપની શોધ કરી. ત્યાર પછી કોલમ્બસ સ્પેનમાંથી નીકળ્યો અને 1492માં તેને અમેરિકાની શોધ કરી. વાસ્કો દ ગામા જે પોર્ટુગીઝ હતો એને 1498માં ભારતની અંદર આવવાનો જળમાર્ગની શોધ કરી. તો તમને અહીંયા પ્રશ્ન પૂછાયો છે કે ભારત આવવાના જળમાર્ગની શોધ કોણે કરી? તો વાસ્કો દ ગામાએ કરી. તો વાસ્કો દ ગામા પોર્ટુગીઝ નાવિક હતો, 1498માં ભારત આવવાના જળમાર્ગની શોધ કરી. તમને અહીંયા પૂછાય કેપ ઓફ ગુડ હોપની શોધ કોણે કરી? તો બાર્થોલોમ્યુ ડાયસે કરી. અમેરિકાની શોધ ક્યાં કોણે કરી? તો કોલમ્બસે અમેરિકાની શોધ કરી હતી. તો આટલા પ્રશ્નો છે એ યાદ રાખવાના, જેથી આવનારી પરીક્ષામાં ગમે ત્યાંથી પ્રશ્ન પૂછાય પણ તમારો પ્રશ્ન જવો જોઈએ, માર્ક્સ જવો જોઈએ નહીં.
અહીંયાથી જોઈએ તો આગળ જે આપણે જોઈએ કે વાસ્કો દ ગામા એ કયા દેશનો વતની હતો? તો આપણે વાત કરીએ કે વાસ્કો દ ગામા એ ઇટાલીનો નતો, સ્પેનનો નતો, હોલેન્ડનો નતો, ક્યાંનો હતો? પોર્ટુગલનો હતો. જે આપણે આગળ ચર્ચા કરીને અહીંયા જુઓ તમે આગળ ક્યાં ચર્ચા કરી, તો અહીંયા આપણે ચર્ચા કરી કે વાસ્કો દ ગામા છે પોર્ટુગલનો હતો. જો તમને કોલમ્બસ પૂછાય તો સ્પેનનો હતો, બાર્થોલોમ્યુ ડાયસ પૂછાય તો પોર્ટુગલનો હતો. તો અહીંયા વાસ્કો દ ગામા કયા દેશનો વતની હતો? તો વાસ્કો દ ગામા છે એ પોર્ટુગલનો વતની હતો, એ વાત યાદ રાખજો. જોઈએ આગળ કે 1498માં, ઈસવીસન 1498માં વાસ્કો દ ગામા ભારતના કયા બંદરે આવ્યો હતો? સુરત, કાલિકટ, કોચીન કે મસલીપટ્ટનમ? તો અહીંયા જો કે Bartholomew Dias Cape of Good હોપની શોધ કરે છે, તેના પછી વાસ્કો દ ગામા 1498માં ભારત આવે છે. તો ભારતની અંદર અહીંયા આ ભારતની અંદર અહીંયા એક સ્થળ હતું જેનું નામ હતું કાલિકટ. જેનું નામ શું હતું? કાલિકટ. અને આ કાલિકટ બંદરે વાસ્કો દ ગામા 1498માં ઉતરશે. ક્યારે ઉતરશે ભાઈ? 1498માં વાસ્કો દ ગામા કાલિકટ બંદરે ઉતરે છે. આ કાલિકટ બંદરે તે સમયમાં રાજા હોય છે જેનું નામ છે સામુદ્રિક અથવા જામોરિયનનું શાસન હોય છે અને ત્યાંથી વેપાર માટેની પરવાનગી મેળવે છે. ઠીક છે, આગળ વધીએ 11મા નંબરના પ્રશ્નમાં કે ઈસવીસન 1498માં કાલિકટના, જ્યારે ઈસવીસન 1498માં કાલિકટમાં કયો રાજા રાજ્ય કરતો હતો? તો અલ્બુકર્ક, સામુદ્રિક, અભેડા કે ફરુખસિયર? તો અહીંયા આપણો સાચો જવાબ છે સામુદ્રિક. જો તમને મિત્રો સામુદ્રિક ના આપ્યું હોય તો જામોરિયન આપ્યું હશે. શું આપ્યું છે? જામોરિયન આપ્યું હશે. તો એ બાબતો તમારે યાદ રાખવા જોગી છે. જોઈએ કે 15મી સદીમાં સમુદ્રના જહાજ નિર્માણ અને સંચારની નિધિની પ્રગતિ થઈ. પોર્ટુગલ અને સ્પેન જે દરિયાઈ માર્ગ શોધવાની પહેલ કરનારા દેશો હતા. ઠીક છે, તો અહીંયા જો પોર્ટુગીઝ નહીં આવે, પોર્ટુગીઝ આવશે. પોર્ટુગીઝ નાવિક વાસ્કો દ ગામા યુરોપથી ભારત સુધી અત્યંત સુરક્ષિત નવો જળમાર્ગ શોધ્યો, એટલે 1498માં ભારત આવવાના જળમાર્ગની શોધ કરનાર વ્યક્તિ છે એ છે પોર્ટુગીઝ નાવિક વાસ્કો દ ગામા. તો કે એ સમયે રાજા જામોરિયનનું શાસન હતું ભારતની અંદર. કાલિકટ બંદરે 1498માં પહોંચ્યો. એ સમયે કોનું શાસન હતું? તો એ સમયે કાલિકટનું શાસન. હવે થોડી માહિતી લઈએ પોર્ટુગીઝો વિશે અને પછી આપણે વિડીયો છે એને આપણે સમાપ્ત કરીશું. તો જોઈએ કે આગમન કાલિકટ રાજ્યમાં જ્યારે પોર્ટુગીઝો આવે છે ત્યારે જામોરિયનનું શાસન હતું અને જામોરિયન નામના રાજા અથવા સામુદ્રિક નામના રાજા છે પોર્ટુગીઝોને વેપાર કરવા માટેની છૂટ આપે છે. કોચી, ગોવા, દીવ, દમણમાં પોતાની વેપારી કોઠીઓ સ્થાપે છે. 1407ની અંદર ફ્રાન્સિસ્કો અલ્મેડા છે, યાદ રાખજો ભાઈ, 1507માં ફ્રાન્સિસ્કો અલ્મેડા પ્રથમ યુરોપિયન ગવર્નર ભારત, પોર્ટુગીઝ ગવર્નર ભારતમાં આવે છે અને બીજા નંબરનો પોર્ટુગીઝ ગવર્નર છે અલ્ફાન્સો અલ્બુકર્ક. કોણ છે ભાઈ? અલ્ફાન્સો અલ્બુકર્ક છે. આ અલ્ફાન્સો અલ્બુકર્ક છે એને ગોવા જીતી લીધું ભાઈ. શું લીધું? આ અલ્ફાન્સો અલ્બુકર્ક છે એને ગોવા જીતી લીધું અને ગોવાને પોતાની શું બનાવી? રાજધાની બનાવી. તમને અહીંયાથી પ્રશ્ન પૂછાય ગોવાને રાજધાની, પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? તો પોર્ટુગીઝોની રાજધાની હતી ગોવા. તો અહીંયા જો લખેલું છે કે અલ્ફાન્સો અલ્બુકર્કે ગોવા જીતી લીધું અને 1510માં તેને રાજધાની બનાવી. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી તમારી પ્રિપેરેશનને મજબૂત બનાવતા જાઓ અને જે તમારું લક્ષ્ય છે એને તમે હાસિલ.